યુગે યુગે પ્રગટીશ હું જેણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટ્યો પુરુષ અણમોલ છે. મદસાગરેથી પીડિતોનું જેણે ઉગાર્યું નાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષણ અને સંઘર્ષને હા સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા નિષ્કલંક એ નેતા હતા. જીવ્યા સુધી લડતા રહ્યા, જીત્યા જીવનનો દાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જેણે દુઃખ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્તને ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વામન મહી વિરાટ વિરલો એ પાછો દિલનો દરિયાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે. એ બંધારણ વાળો મારા કલેજાની કોર, ઈ કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો બંધારણ વાળો, બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો બંધારણ વાળો, એ બંધારણ વાળો બાબો બંધારણ વાળો. જય હો.
ભાઈ કાથડ વતી સમસ્ત ટીમ દ્વારા આ વાઢેર પરિવાર અને મનહરભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપણે તમામ લોકો આજના
થોડાક સાઈડ ઉપર પૈસા નાખો, માથા ઉપર.
ભવ્ય ભીમ સંધ્યામાં વિચારધારાનું રસપાન કરવાનું છે. તો
નમો ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દુતિયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ, દુતિયંપિ ધમ્મં શરણં ગચ્છામિ, દુતિયંપિ સંઘં શરણં ગચ્છામિ. તૃતીયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ, તૃતીયંપિ ધમ્મં શરણં ગચ્છામિ, તૃતીયંપિ સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાધિયામિ. અદિન્નદાના વેરમણી શિક્ષાપદં સમાધિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં સમાધિયામિ. મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાધિયામિ. સુરામેરયમજ્જપમાદઠાણા વેરમણી શિક્ષાપદં સમાધિયામિ. સબ્બપાપસ્સ અકરણં કુસલસ્સોપસંપદા સચિત્તપરિયોદપણં એતં બુદ્ધાન શાસનમ. સાધુ, સાધુ, સાધુ.
ખૂબ ખૂબ સાધુવાદ.
સંવિધાન. નમો બુદ્ધાય, જય ભીમ. હું બૌદ્ધિક મનહરભાઈ બૌદ્ધ આજના જનજાગૃતિ કાર્યક્રમના અનુસંધાને કંઈક કહેવા માંગુ છું. તારીખ 27/11/2022ના રોજ બોડીગેટ વિસ્તારમાં વિશનભાઈ કાથડનો ભીમ ડાયરો હતો. ત્યાં હું ગયો હતો. ત્યાં મેં બાબા સાહેબ આંબેડકર અને બીજા આપણા મહાનાયકોની વિચારધારાની વાત સાંભળી. તેમને આપણને માનવીય અધિકાર મળે તે માટે ઘણો કષ્ટો વેઠ્યા હતા, ઘણા બલિદાન દીધા હતા. ત્યારે મને ખબર પડી કે ભણ્યા સિવાય આપણી સમાજનો ઉદ્ધાર નથી. જો બાબા સાહેબ ભણ્યા ન હોત તો શું સંવિધાન લખી શકત?
આ કાર્યક્રમ પછી મેં વિચાર્યું કે હું મોબાઈલમાં ગેમ જેવી અન્ય પ્રવૃત્તિથી દૂર રહી માત્ર અભ્યાસક્રમમાં ધ્યાન આપી અભ્યાસક્રમમાં સારું પ્રદર્શન થાય તે માટે હું ખૂબ મહેનત કરવા લાગ્યો. ત્યારે હું ધોરણ 9 ક્રાઇસ્ટ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં ભણતો હતો. ધોરણ 9 પાસ કરી ધોરણ 10માં આવ્યો. ધોરણ 10ના બીજા સત્રમાં ફેબ્રુઆરીમાં હું અને મારા પપ્પા એક પ્રાઇવેટ સ્કૂલમાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લેવા માટે ગયા. ત્યાં સ્કૂલમાં ધોરણ 10માંથી ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં આવતા બાળકો માટે એક વિશેષ સ્કોલરશીપ હતી. ધોરણ 10 બોર્ડમાં 90% મેળવનાર વિદ્યાર્થીઓને ફી માફીનો લાભ હતો. ત્યારે મારા મમ્મી પપ્પાએ મને કહ્યું કે આ ફી માફીનો લાભ આપણે આપણા ઘર માટે નહીં પણ આપણા મહાનાયકોની વિચારધારા જન જન સુધી પહોંચે તે માટે વિશનભાઈ કાથડનો ભીમ ડાયરો કરીશું. આ વાત મને પણ યોગ્ય લાગી. અભ્યાસક્રમના કારણે સમય ન હોવાથી હું વિચારધારાનો પ્રચાર ન કરી શકું તો કંઈ નહીં, પણ આ ભીમ ડાયરો કરીને આપણા મહાનાયકોની મિશનનો એક ભાગીદાર થઈશ. પછી મેં ખૂબ મહેનત કરીને ધોરણ 10 91% સાથે પાસ કર્યું. આજે આ ભીમ ડાયરા થકી મારું સ્વપ્ન પૂરું થયું, જેની મને ખુશી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય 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 ભીમ. તો આજનો આ દોર છે આપણે વિશનભાઈને સોંપીએ અને વિનંતી કરીએ કે ભાવનગરની ધરતી ઉપર ફૂલે આંબેડકરી વિચારધારાને વેગવંતી કરે vishanbhai kathad.
तेरा मंगल मंगल होई रे। जिस जननी ने जन्म दिया वो जननी का मंगल होई रे। पाला पोसा और पढ़ाया वो पिता का मंगल होई रे। इस जग के सब दुखियारे प्राणी का मंगल होई। जल में थल में और गगन में सब प्राणी सुखिया होई।
निर्भय हो निर्बैर बने सजन रामय होई। अंतर मन की गांठ टूटे, अंतर मन की गांठ टूटे, सब अंतर निर्मल होई रे। मेरा मंगल तेरा मंगल, सबका मंगल होई। दृश्य अदृश्य सभी जीवों का मंगल होई रे। राग द्वेष और मोह मिट जाए, राग द्वेष और मोह मिट जाए, शील समाधि होई रे। शुद्ध धन धरती पर जागे, पाप पराजित होई रे। इस धरती के तरतिन में कण कण में दम समोय। शुद्ध धन जन जन में जागे, शुद्ध धन जन जन में जागे, घर घर में शांति समोय रे। मेरा मंगल तेरा मंगल, सबका मंगल होय। આ ધરતી ઉપર 2500 વર્ષ પૂર્વે આવી પ્રાર્થનાઓ થતી કે જે પ્રાર્થનાઓના માધ્યમથી માત્ર જેને હું ઓળખું છું એની મંગલની કામના અહીંયા કરવામાં નથી આવી, પણ જેને હું નથી ઓળખતો ને એના મંગલની કામનાઓ આ ધરતી ઉપર કરવામાં આવેલી છે. જેની ગાથાઓથી વિશ્વના ફલક ઉપર ગવાઈ રહી છે, જેની મૈત્રી, કરુણા, દયા, સમર્પણ, ત્યાગની ભાવનાથી આ ભારતને વિશ્વ ઓળખે છે. એવા મહાકારુણી ભગવાન બુદ્ધને વંદન કરતા અમે આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. ત્યારે આમ તો મારે એકવાર જોરદાર તાળીઓથી આપણે આ પરિવારને વધાવી લેવો જોઈએ. હા, તાળીઓ પડાય.
શા માટે વધાવી લેવો જોઈએ? એક તો વ્યક્તિગત કાર્યક્રમ, એ પેલું વ્યક્તિગત કાર્યક્રમ, અને એમાં પાછા વ્યક્તિગત કાર્યક્રમમાં મને બોલાવવો એ બીજો અઘરો પ્રશ્ન હોય. બીજો અઘરો પ્રશ્ન એ હોય કે એ કાર્યક્રમમાં પાછું મને બોલાવવો, અને એમાં પણ મને હું આવ્યો અને મને જે બે વાતો મારા કાનમાં પડી છે, બૌદ્ધિક, અહીંયા મને બરોબર યાદ છે, બોડી ગેટમાં મારો કાર્યક્રમ, અને એ દીકરાને એમાંથી પ્રેરણા લીધી, વંદનને પાત્ર છે. પણ મને તો એવું ખબર પડે છે કે આપ બગડે આપથી સુધરે નથી, આપથી ન સુધરે ને કોઈના બાપથી ન સુધરે. સાહેબ, મને જે ખબર છે ના, એનો ભાવ છે, એની લાગણી છે, એનો પ્રેમ છે, એમાં ના નહીં, પણ એનું સમર્પણ છે સાહેબ, એની મહેનત છે, એની પોતાની તૈયારી છે. અને જેની પોતાની તૈયારી હોય ને એને ફલકના આ જગતના ચોકમાં કોઈ રોકી ન શકે. જેની પોતાની તૈયારી હોય, જેનું પોતાનું જ્ઞાન હોય, એને કોઈ બેહાડી ન શકે સાહેબ. જેને પોતાનું એક છે ને માન, સન્માન, સ્વાભિમાન, એને તમે ના અડી શકો સાહેબ. એ પોતાનામાં ભરેલો અગ્નિ કહેવાય. હા, એ પોતાનામાં ભરેલો અગ્નિ કહેવાય. એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણે આ બૌદ્ધિકને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. મને એ પણ યાદી થઈ કે 2 વર્ષ પહેલા કે મને કદાચ ને હું જો કદાચ ને થોડું ઘણું મને ભૂલાતું હોય તો માફ કરજો, પણ આ સ્ટેચ્યુનું અનાવરણ પણ આ ધરતી ઉપર થયું અને ઘણા લોકો ભેગા થઈ ત્યારે પણ એક આયોજન થયું કે વિશનને બોલાવીએ, વિશનને બોલાવીએ. તો ત્યાં એવું છે કે એ જોખમને કેમ બોલાવો? એ જોખમ તેદી 50 જણાનું ટોળું એ જોખમ ન લઈ શકવું, એ એટલું જોખમ એકલો મનહર વાઢર લે છે, એટલે એને જોરદાર તાળીઓથી વધાવે. હું બહુ બહુ પ્રેમથી બથમાં લીધા. જેને કોઈ બોલાવતા નહોતા ને એને બધ કર્યું. જો કરોડપતિ હોય ને એની ઘેર જવા વાળા કરોડ હોય, જે કરોડપતિ હોય એની ઘેર જવા વાળા કરોડ હોય, પણ જે ટકનું કરીને ટકનું ખાતું હોય એની બાવળી ઝાલીને કહે ને કે હવે મુંજાતો નહીં, હું બેઠો છું. એવા હજારો કરોડો શોષિતો વંચિતોની પડખે થઈને ઉભા રહ્યા, જે જન્મથી છે હીન એને પ્રેમથી બથમાં લીધા, ભણ્યો કીધા, તું વિદેશથી ને કાયદા કાયમ કીધા, એ ભારત તારી ભૂમિને વંદન. એ નર જોયા ને પટા ધરે, આંબેડકર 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 આંબેડકર.
એ ટેબલ સ્ટેન્ડ છે. આ બધી દિવાલ વાળી છે.
ન સુણી જેની રાવ એની ફરિયાદ લઈને હાલ્યો.
એના કી હોલ્ડર છે, એના બુદ્ધિ છે.
જેને કોઈ સાંભળતા નતા ને એની વાત લઈને ગયા. ન સુણી જેની રાવ એની ફરિયાદ લઈને હાલ્યો, અને માનવતાનો એ મસાલી ગોળ મેજ જઈ ગાદીઓ. બાબા સાહેબને તો ખબર હતી કે આ ક્યાંથી આઝાદી લેવી, આ તો બધાય ગુલામ છે. દબાઈને સ્વતંત્ર રહી શકે. તમારું નથી, તમારું નામ નથી કહેતા કે સારા મતથી નથી ગીતા કપાટ કપાત એવું ઘણા કે હા કહે છે. ચમચા યુગના વારસદારો ઘણું એવું કહે છે કે હવે અમે તમારું કામ વેણ પડે નિજ કાનન મેં, વેણ કેતા ખરાબ શબ્દો કાનમાં પડ્યા. વેણ પડે નિજ કાનન મેં અપમાન કો બાણ લગો તનકો. જાણે કે આમ હૃદયની અંદર અપમાનનું બાણ લાગ્યું અને પછી એને નક્કી કર્યું કે ભલે શીશ પડે મેદાન મહી, નિજ પાઉં રૂકે ન ખલે પલ હવે ભલે મરી જવાનું થાય, પણ હવે અહીં ઉભાઈ નહીં. કેસે દાસ રહું મેં દાસન કા. એક તો આ ગુલામ અને એના ગુલામ અમે, એક તો આ ગુલામ અને એના ગુલામ અમે. કેસે દાસ રહું મેં દાસન કા, વિદ્રોહ કે બીજ ભયો મન કો. અને અંદરથી વિદ્રોહ જાગ્યો અને પછી એને શું કર્યું? તબ તાન દિયો તીર હાથ ધરી મેદાન મહાર સજે રણકો. જે રણને પણ સારું લાગે, સજે રણકો. મહાર કેવા લાગ્યા તો એ યુદ્ધમાં પણ યુદ્ધને ગરિમાને વધારી દે એવા મહારો સજે રણકો. અને મારે લખવું પડ્યું સાહેબ. અને ક્યાં ઘટના બની? બીજા છંદમાં એની બિરદામણી કીધી. સસુર કાળો સરુર ખાડો અંગરજ બડો ભય ભીત ભયો અરી દેખન કો. સિદ્ધ નાગ કી આંખ અંગાર દિખો અર શીશ કો આજ ઉતારન કો, અર શીશ કો આજ ઉતારન કો. સરુર ખડો અંગરજ બડો ભય ભીત ભયો અહી દેખન કો, સિદ્ધ નાગ કી આંખ અંગાર દિખો અર શીશ કો આજ ઉતારન કો. સરુર ખડો અંગરજ બડો ભય ભીત ભયો અરી દેખન કો. સરુર ખડો અંગરજ બડો ભય ભીત ભયો અરી દેખન કો. સિદ્ધ નાગ કી આંખ અંગાર દિખો. સાંભળજો, આ મારા લખેલા છંદ છે. જે લોકોને એમ છે ને કે આ કેમ લખે, અમે લખીએ તો આવું લખીએ, એવું નથી કે અમને ફાવતું નથી એમ. સાંભળજો, અંગ ઠંડ ચકટ કેતા બટકા ભરવા. ઠંડ છે, અંગને બટકા ભરે છે. અંગ ઠંડ ચકટ કે ગઈ ગરક, ગઈ કેતા હાથી ગરક એટલે નસ ત્યાં હાથીને ગાળી રાખે એવી ટાઈમ. અંગ ઠંડ ચકટ કે ગઈ ગરક મહાર મૂક્યો ના માર્ગ કો, તોય મહાર વેડા રસ્તા નથી મિલતા. આવી ટાઈટમાં સંગ્રામ કી આસ સે આગ લીનો જો જુદ્ધ વિચાર ધરે મન કો.
ખાનદાનને મજબૂતાઈથી આગળ લઈ જાય. મારી તો ભૂમિકા છે કે વિશન એક છે, વિશન જેવા હજારો વિશન પેદા થઈ જાય, મુદ્દો પૂરો થાય. એ આવનારી પેઢીને દોરવણી કરશે. એમાં કઈ મારું આમાં કોઈ કોપીરાઇટ થોડો છે? ન હોય ને, કોઈ કોપીરાઇટ નથી સાહેબ, શક્ય જ નથી.
એટલે ગર્વનંત ગરુડ બાદ ભક્ષકો પક્ષીરાજ તુમ હોળો સૂર્યકાલ તપકું નહીં ત્યાગે. તું નહીં હો તો સૂર્ય નહીં ઉગે, તું નહીં હો તો હવા નહીં હાલે, તું નહીં હો તો નદીના નીર નહીં હાલે, તું નહીં હો તો વરસાદ નહીં થાય, તું નહીં હો તો તું હોય તોય થાય અને તું ન હોય તોય થાય.
એવું નથી સાહેબ. એટલે એવા ખોટા કે નહીં આમાં તો હું ખીલી મારી આવું, હું ખીલો મારી આવું, દડી પડી મેદાન મેં સબ ખેલન કો જાય, એ વાત છે.
ગર્વનંત ગરુડ બાદ ભક્ષક પક્ષીરાજ તમ હોળો સૂર્યકાલ તપુ નહીં ત્યાગે, નહીં ત્યાગે.
જાગો દેવા દુષ્ટોન ચંડ ઘોર કાલ જાગે, દેવા દુષ્ટોન ચંડ ઘોર કાલ જાગે. ભીમ ભજો દિન રાત હવે, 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 ભીમ ભજો દિન રાત હવે. મારો મન ભીમ ભજો દિન રાત હવે, મન ભીમ ભજો દિન રાત હવે, મન ભીમ ભજો દિન રાત હવે. જય ભીમ, જય ભીમ, જય ભીમ. આમ નથી નક્કી નથી કરાવ્યું ને આપણે, નક્કી નથી. આનો કટાઈ ગયેલ કાકો આવે તોય ઓળખાવે કે જો આ તારો કાકો છે. ઓલી હુંગણી હુંગતી મોહી આવે એ બતાવે તારી મોહી છે. મરડાઈ ગયેલ મામો હોય એ ઓળખાણ કરાવે, પીને આવતો કે જો ઓલો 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 લંગડો લંગડો આ તારો મામો છે. બધી ઓળખાણ કરાવી, આની ઓળખાણ ન કરાવી કે દીકરા જો આ છે ને એટલે તું છે, આ હતો એટલે આપણે છે, આ ન હોત ને તો આપણા અસ્તિત્વનો પ્રશ્ન હતો, આ તારા બાપનો બાપ છે, એવું કઈ તો ઓળખાણ કરાવવી જોઈએ કે નહીં? તમે ઓળખાણ ન કરાવી એટલે આ બધા ફરે ધડબડાટ્યું કરતા. એ હું દરિયો દરિયો બરિયો કઈ નથી બોલી કે કેટલા દાણા આપું, બે મણ દે, ઘરનું હાલે, રોટલા ઘડીને ખાતા થાય. હા, એટલે બહુ એટલે સમજવા જેવી વાત એ છે કે હું જય ભીમ હમણાં બોલું ફરી પાછો, એટલે હાથ ઊંચો કરીને જય ભીમ બોલજો. હા, જોજો આજુબાજુ કોણ નથી બોલતું. હું તો એમ કહું કે પૂંછડી વગરના કૂતરાનો ભરોસો કરજો, એને ન કરતા. હું કૂતરાને પૂંછડી હોય ને તો આમ આમ કરે તો ખબર પડે કે આ લાડ કરવા આવે કે કરડવા આવે, ખબર પડી ગઈ. આને પૂંછડી જ ન હોય તમે વર્તી ના શકો, આને દોગલા થઈ જાય ચમચાઓ. એટલે જોઈ લેવું. હું તો કહું કે એના કરતા એક કૂતરું સારું હડકાઈ, 4 ઇન્જેક્શન થી પતી જાય અને 4 પેઢીને હડકવા ઉપાડશો. અઘરું છે. એટલે જોઈ લો કે આ જુદા નથી છે, બધી ખબર પડે તમારે બળ બે. પડકાર કરી મનુવાદની હામો ખુમારી ભરનાર હતો, અંધકાર હતો યમ ઝૂંપડીએ તેથી ઉગતો સૂરજ બાળ હતો, એક જાણે દરબાર હતો, એક જાણે દરબાર હતો, એના બંધન કાપતી કિશન કે જનની નો જાયો, ભીમ તારો બહાર હતો, ઈ તો કોરે નાખે હતો, એનો ખરો વારસદાર હતો. હે ભીમ, હે ભીમ, રાખો, ખબર પડે. એટલે આમ હું પાછળ જોવું પડે. હું આમાં આગળ નીકળી જાય ને કોઈ પાછળ નથી જોતા. જે આગળ નીકળી ગઈ હા, હાલી જ નથી પડે.
ધ્યાન રાખતો જ નથી.
આ નીકળ્યા નીકળી ગયા, રહી ગયા રહી ગયા, એના જેવું છે સાહેબ. મારી વાડીનો હું ધણી, તારી વાડીનો તું, એના જેવું છે સાહેબ. પણ બેક ટુ સોસાયટી મુવમેન્ટ માત્ર પૈસાની નથી હોતી. બેક ટુ સોસાયટી મુવમેન્ટ સંસ્કારોની હોય છે. બેક ટુ સોસાયટી મુવમેન્ટ પાછું વળીને અને હું બીગડી ગયો છું.